પહલગામમાં આતંકી હુમલાની ઘટના બાદ ભારે રોષ છે. જામનગરમાં લોકોએ હુમલાને સખત શબ્દોમાં વખોડ્યો છે. આતંકીઓને વળતો જવાબ આપવા લોકોએ માંગ કરી છે. ઈંટનો જવાબ પથ્થરથી આપવા સરકાર પાસે માંગ કરાઈ છે. સરકાર જે પણ આકરા પગલાં લેશે, દેશ તેમની સાથે જ છે તેવું જણાવાયું છે.
જે નિર્દોષ લોકોને પોઈન્ટ બ્લેન્ક ગોળીએથી એને શૂટ કરવામાં આવ્યા છે. ઘણા બધા લોકોના માતા પિતા, જે એના પિતા કહે, કોઈનો દીકરો કહે, કોઈનો પતિ કહે, કોઈનો ભાઈ કહે, આવા અનેક જે ભાઈઓ છે, છવ્વીસ જેટલા લોકોની, નિર્દોષ લોકોની હત્યા કરવામાં આવી છે. ભારતે જ્યારે પણ આવા આતંકવાદી હુમલા થયા છે ત્યારે વળતો જવાબ આપ્યો છે, પણ દર વખતે કેટલી વાર સર્જિકલ સ્ટ્રાઇક, કેટલી વાર એર સ્ટ્રાઇક, ક્યાં સુધી આપણે એક મોકો આપીશું? એક ભૂલ કરે તો આપણે સમજી શકીએ કે ભાઈ ચલો કદાચ બાય મિસ્ટેક થઈ હશે. બે ભૂલ થાય તો આપણે સમજી શકીએ કે ભાઈ કદાચ જાણી જોઈને કરી હશે, પણ વારે વારે ભૂલ ઉપર ભૂલ, ભૂલ ઉપર ભૂલ, આ માત્ર એક પાકિસ્તાન જ કરી શકે. અને વહેલામાં વહેલી તકે પાકિસ્તાનની આવનારી પેઢી યાદ રાખે ને એવો ભારત સરકારે એને કડકમાં કડક જવાબ આપવો જોઈએ.
આમ હાલમાં આપણે સૌ જાણીએ છીએ કે પહેલગામ કાશ્મીરમાં જે એક જઘન્ય અપરાધ કહી શકીએ એવો અપરાધ આતંકવાદી કર્યો છે. નિર્દોષ વ્યક્તિઓ જેના ભોગ લેવાના છે. આમાં કોઈ વ્યક્તિ, કોઈ ધર્મ, જાતિ કોઈ જોવામાં નથી આવેલું. સૌને એક બહુ નીચ કક્ષાનું કામ અપરાધ કહી શકીએ, નીચ કક્ષાનું કામ છે. અને આતંકવાદીનો કોઈ ધર્મ હોતો જ નથી. સૌ પ્રથમ તો વાત એ છે, આતંકવાદીનો કોઈ ધર્મ જ નથી હોતો. એ એક હ્યુમેનિટીની હત્યા જ કરી છે.
પહેલગામમાં જે બનાવ બન્યો તે બહુ દુર્ઘટના છે, આપણા માટે બહુ ઓલું કહેવાય. આનો વહેલી તકે આ સરકાર એમને જવાબ આપે, બસ એવી અપેક્ષા.
કોઈ પણ આપણે જો બહાર નીકળીએ અને હિન્દુત્વ આપણે સુરક્ષિત ના હોય તો એ પણ એક આપણા જો હિન્દુ ધર્મ વિશે અને આપણા જો હિન્દુ સમાજ રાષ્ટ્ર, આપણે હિન્દુ રાષ્ટ્રમાં છીએ તો એક પણ આપણા માટે પણ એક ખરાબ વાત ગણાય છે. તો મારું એ જ કહેવાનું છે બધાને કે વ્યવસ્થિત પગલાં લ્યો અને ક્યાંક ને ક્યાંક જો જોશથી જો વાત થાય તો બ્રહ્મ સમાજ લેવલે હું એવું કહું છું કે ઈંટનો જવાબ પથ્થરથી પણ આપવો પડે છે.
કાશ્મીરમાં જે પહેલગામમાં જે આતંકી હુમલો થયો, બહુ દુર્ઘટનાજનક વાત છે, આપણા માટે શરમજનક વાત છે. આ સરકારે પાકિસ્તાનને વળતો જવાબ આપવો જોઈએ. જે જેટલા બી આ જે બી થયું છે તેનો વળતો જવાબ આપવો જોઈએ.
આપે કહ્યું એવી રીતે આ એકદમ આતંકવાદીઓનો કાયરતાપૂર્વક હુમલો છે. નિહત્તા નાગરિકો ઉપર માત્ર હિન્દુ હોવાના કારણે જો ગોળીઓ ધરબી દેવામાં આવતી હોય તો આપના માધ્યમથી આ હુમલાખોરો, આ આતંકવાદીઓને મુંહતોડ જવાબરૂપી હું કહી રહ્યો છું કે મેરા તન હિન્દુ, મેરા મન હિન્દુ, રગ રગ મેં બહેતા હુઆ હરેક લહુ કા કતરા હિન્દુ હૈ, મેરા ધર્મ હિન્દુ હૈ. ગર્વથી કહીએ છીએ કે અમે હિન્દુ છીએ. જો હિન્દુ હોવાના કારણે જ જો ગોળીઓ ધરબી દેવામાં આવતી હોય તો આનો ઈંટનો જવાબ જરૂરથી પથ્થરથી મળવો જ જોઈએ. હું તો ત્યાં સુધી કહું છું કે આ મોદી સરકાર એટલું આક્રમક પગલું ભરે કે વિશ્વના નકશા ઉપરથી પાકિસ્તાન અદ્રશ્ય થઈ જવું જોઈએ.
આ જે નફટ નફટ જે કહી શકાય એવા આતંકવાદીઓએ લોકોને જે આ નરસંહાર કર્યો છે, આ આ આ કોઈ દી સાખી લેવામાં નહીં આવે. અને આ નવું ભારત છે, આ ઘરમાં ઘૂસીને મારશે. એટલે ચોક્કસપણે મને પૂરેપૂરો મોદી સાહેબ ઉપર વિશ્વાસ છે અને જે ભારત સરકાર ઉપર વિશ્વાસ છે કે જેમણે પહેલું કદમ જે આમાં ઉઠાવ્યું છે, જે અત્યારથી જે એક્શન મોડમાં આવી ગઈ છે, સિંધુ નદીનો કરાર જે રોકી દેવામાં આવ્યું પાણી, ચોક્કસપણે અત્યાર સુધી ઐતિહાસિક કદમ છે કે અત્યાર સુધી આપણે યુદ્ધ થયા ત્યારે પણ આ કરાર કોઈ દી રોકવામાં આવ્યો નથી. પણ આપણે આજ એક ગંભીર પગલું જોઈ શકીએ કે આ આને રોકવામાં આવ્યું છે.
આ વખતે આ લોકોએ જે નોર્મલ સિવિલિયન લોકોને માર્યા છે કે જે પોતે બધા પરિવાર સાથે ફરવા ગયા હતા, જેના હાથમાં કોઈ હથિયાર નહોતું, આ લોકોએ સાવ છેલ્લી કક્ષા સુધી આવી ગયા છે કે જે પોતાના પરિવાર સાથે ફરી રહ્યા હતા, બાળકો સાથે હતા, પત્નીઓ સાથે હતા, માતાઓ સાથે હતા, એની ઉપર હુમલો કર્યો છે. સૌથી કાયરતામાં કાયરતાનું મોટું પગલું આ લોકો ભર્યું છે. એની સજા એ લોકોને ચોક્કસપણે એવી એવી મળશે કે એ આતંકવાદી અને એની આવનારી પેઢીઓ આની સજા ભોગવવા માટે એ લોકો એવા તૈયાર રહેશે કે આવનારી પેઢીઓને પણ ખબર પડશે કે આ હુમલો છે એ લોકોની જિંદગીના સૌથી મોટા મોટી ખરાબ ભૂલ એ લોકો કરી નાખી છે. હવે એ ભોગવવા માટે એની સાથે સાથે પાકિસ્તાન પણ તૈયાર હશે.
જે સરકારે ડિપ્લોમેટિક જે પગલાં લીધા છે, એટલે મારું એટલું જ કહેવાનું થાય છે કે આને જળથી માંડી અને તમામ વસ્તુ આ પાકિસ્તાનના ભારતના નકશાની અંદર આ પાકિસ્તાન ન રહે એવી પણ આ લોકોને પરિસ્થિતિ કરવાની છે. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને પણ અને રાજ્યના ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને રાજનાથસિંહ આપણા રક્ષામંત્રી, અને તમામ આપણા બીજેપી લીડરોને અને આખા ભારત સરકારની અંદર આ એક નિર્ણય કરવાનો છે કે જેથી કરીને આ લોકો પાકિસ્તાન આપણા ઉપર હાબી ન થાય એ પણ પૂરી આપણે તૈયારી રાખવાની છે. અને આ લોકોની પરિસ્થિતિ એવી કરો કે જિંદગીમાં એ લોકો બીજી વખત જન્મ લઈ ભારતની અંદર હે ને જન્મ લઈ એટલે આ લોકોને ભારતની અંદર જન્મ જ ન મળે.
પહેલગામ ખાતે જે ત્રણ દિવસ પહેલાં જે રીતના આતંકવાદી હુમલો થયો અને સત્યાવીસ નિર્દોષ પ્રવાસીઓના મોત થયા, એ જે દુર્ઘટનાને લઈ અને સમગ્ર દેશ હચમચી ગયો છે. અને સ્વાભાવિક છે કે દરેક દેશવાસીઓની એક અપેક્ષા હોય સરકાર પાસે કે કડકમાં કડક કાર્યવાહી થાય અને જે મૃતકો છે એના પરિવારોને ન્યાય મળે. કેન્દ્ર સરકાર દ્વારા પણ ઘણા પગલાઓ લીધા છે, એ આવકાર્ય છે અને હજી વધુ કડક પગલાં લેવાની જરૂર છે, કેમ કે લોકો એ બી અપેક્ષા રાખી રહ્યા છે કે આ જે રીતના જે ઘટના ઘટી એ ફરીવાર ન થાય અને નિર્દોષ લોકોના ફરીવાર જાન ન ગુમાવવા પડે અને આતંકવાદ જળ મૂળમાંથી નાશ થાય એવા કેન્દ્ર સરકારે વધુ કડક પગલાં લેવાની જરૂર છે.
કે આમાં સર્જિકલ સ્ટ્રાઇકની જરૂર જ નથી, આમાં સીધી વોર જ છેડેલો અને યુદ્ધ જ ડિક્લેર કરો. કારણ કે આવા દિવસો આગામી દિવસોમાં ઘડીએ વળીએ જોવાના. બે હજાર ચૌદથી લઈ અત્યારે બે હજાર ચોવીસ સુધીમાં અને આ પચીસમાં જે આ બનાવ બન્યો હોય, અત્યાર સુધીની અંદર ઘણા બધા આતંકી હુમલા થયા છે અને દર વખતે જવાબદાર એનું આતંકિસ્તાન જ હોય છે. હું એને પાકિસ્તાન માનતો જ નથી, એ આતંકિસ્તાન જ હોય છે. અને આતંકિસ્તાનના લોકો તમામ રહ્યા ને એના તમામ નાગરિકને પણ જાણ થવી જોઈએ આ વસ્તુની કે આપણા દેશની અંદર જે સરકારમાં રોકાયેલા માણસો છે એ પાડોશી દેશને કેટલી નુકસાની આપે છે. એટલે જો નાગરિકનો સવાલ છે, જ્યારે દેશના હિતનો સવાલ છે, ત્યારે સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી અને માગણી એક જ છે કે પાકિસ્તાન એટલે કે જે આતંકિસ્તાન રહ્યું ને એની સાથે યુદ્ધ ડિક્લેર કરવામાં આવે અને એનું તાત્કાલિક રિઝલ્ટ લેવામાં આવે.
સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હે, દેખના હે જોર કિતના બાજુ એ કાતિલ મેં હે. આજે પહેલગામમાં જે આતંકી હુમલો થયો છે અને નિર્દોષ લોકોએ જે પોતાની જાનની કુરબાની આપી છે, તેમના માટે અમે ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ કે એના આત્માને શાંતિ આપે અને એના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. રાજકોટના મુસ્લિમ સમાજ આજે આ આ કામમાં અમે તેમની સાથે છીએ અને અમે એ કહેવા માગીએ છીએ કે હિન્દુસ્તાનની ઉપર કોઈ પણ જાતની જ્યારે તકલીફ પડે ત્યારે અમે મુસલમાન સાથે ઊભા છીએ. હિન્દુ મુસલમાન કરી અને નોખા પાડી અને આપણા દેશનું વિભાજન કરવા માગે છે, પણ અમે મુસ્લિમ સમાજ એ કહેવા માગીએ છીએ કે ભાઈ, તમે તમારી આ આ જે ઈચ્છા છે તે પૂરી નહીં થવા દઈએ અમે. એટલે આ આપણે હિન્દુ મુસલમાન એક થઈ અને ખંભેથી ખંભો મિલાવી અને આપણે જો આમાં સાથે રહીશું તો દુનિયાની કોઈની તાકાત નથી કે ભારતની સામે આંખ ઉપાડીને જોઈ શકે.